જય માતાજી બધાને. તો આજે હું મકાઈનું ગ્રેવીવાળું શાક બનાવવાની છું. તો આ વીડિયો તમે પૂરો પૂરો જોજો અને તમને કેવો લાગે તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. તો મકાઈનું શાક બનાવવા માટે આપણે મકાઈ લઈ લઈશું અને એના છોતરા બધા કાઢી નાખીશું. તો છોતરા નીકળી ગયા છે બધા, તો એના દાણા આપણે કાઢી લઈશું શાક બનાવવા માટે. વચ્ચે કટિંગ કરી દઈશું. તો મકાઈ એકદમ કૂણી છે, તો એના દાણા નીકળતા નથી, તો એને આપણે આવી જ રીતે ચક્કાથી કાઢી લઈશું દાણા. તો મકાઈના આવી રીતે બધા દાણા કાઢી નાખવાના છે. તો ડુંગળી અને ટામેટું લઈ લઈશું. તો ડુંગળીને આપણે સમારી દેવાની છે મોટી મોટી, અને સમારી અને ધોઈને એની ગ્રેવી બનાવવાની છે અને ટામેટાને તે ગ્રેવી બનાવવાની છે. તો ડુંગળી આપણે સમારી દઈશું. એક કઢાઈ લઈ લઈશું, એમાં તેલ નાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ જીરું નાખીશું, મય હિંગ નાખીશું. અને આ શાક ખાવામાં બહુ મસ્ત લાગે છે. તો આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. ગેસ ધીમો કરી દઈશું અને ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. તો ટામેટાની ગ્રેવી નાખી દઈશું મય. તો ટામેટાની ગ્રેવી એકદમ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ચડવા દેવાની છે. તો થવા દઈશું ગ્રેવીને. ચમચાથી એકદમ મિક્સ કરીશું, ગ્રેવી આપણી દાજી ના જાય.
તો હવે આપણે ટામેટાની ગ્રેવી નાખીશું અને એકદમ મિક્સ કરી દઈશું. અને હવે આપણે બીજા મસાલા નાખીશું. મય મરચું નાખીશું, જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું નાખવાનું છે. ગરમ મસાલો નાખીશું, ધાણા જીરું પાવડર, મીઠું નાખીશું સ્વાદ પૂરતું અને હળદર નાખીશું અને એકદમ મિક્સ કરી દઈશું. થોડુંક પાણી નાખીશું કે મસાલા આપણા સરસ ચડી જાય. તો મિક્સ કરી દઈશું અને ઢાંકણું ઢાંકી આ ગ્રેવીને આપણે એકદમ ચડવા દેવાની છે કે મસાલો બધો ચડી જાય, પછી તે આપણે મકાઈ નાખીશું મય. તો તેલ ઉપર આવી જશે પછી જ નાખવાનું છે. તો ઢાંકણું ઢાંકી દઈશું. તો મકાઈના દાણા એકદમ કૂણા છે, તો આપણે બાફવાના નથી, એમનેમ જ નાખી દેવાના છે. તો એકદમ મિક્સ કરીશું. મકાઈ આપણી એકદમ કૂણી હોય તો એમને ડાયરેક્ટ પણ વઘારી શકો છો અને કૂણી ના હોય તો તમે બાફીને જ પછી જ વઘારાય. તો પાણી નાખી દઈશું અને ઢાંકણું ઢાંકીને આપણે ચડવા દઈશું શાક. તો સરસ મકાઈનું શાક ચડી ગયું છે, તો કોથમીર નાખી દઈશું ઉપર અને મિક્સ કરીશું. અને શાક બની તૈયાર થઈ ગયું છે, તો આપણે વાટકામાં કાઢી લઈશું ખાવા માટે. ઉપર કોથમીર નાખીશું. તો તમને અમારો આ વિડીયો કેવો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઇક જરૂરથી કરજો. જય માતાજી બધાને.